મહાત્મા ગાંધી પ્રેમ વિશે શું વિચારતા હતા? આજે દેશ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યો છે. ગાંધીજી સમગ્ર વિશ્વ માટે પ્રેરણારૂપ સ્ત્રોત છે. આથી જ વિશ્વના મહાન વૈજ્ઞાનિકોમાંના એક આલ્બર્ટ આઇન્સ્ટાઈને ગાંધીજી વિશે શું કહ્યું હતું કે આવનારી પેઢીઓ ભાગ્યે જ માનશે કે ગાંધીજી જેવી વ્યક્તિઓ આ ધરતી પર ક્યારેક ચાલ્યા હશે. તો આવો આજે જાણીએ કે પ્રેમ વિશે મહાત્મા ગાંધીનો શું મત હતો, તેઓ પ્રેમ વિશે શું વિચારતા હતા. મહાત્મા ગાંધી માનતા હતા કે પ્રેમ એ જીવનનો મૂળભૂત ભાગ છે અને તેને કોઈ પણ મર્યાદા કે શરતો વિના વ્યક્ત કરવો જોઈએ. તે માનતા હતા કે પ્રેમ એ ગુંદર છે જે લોકોને એક સાથે જોડીને રાખે છે અને તેને ઘણી રીતે વ્યક્ત કરી શકાય છે. ગાંધીજી અનુસાર પ્રેમ એ માનવતાનો પાયો છે. જ્યાં પ્રેમ છે ત્યાં જીવન શક્ય છે. પ્રેમની શક્તિ હિંસા કરતાં મોટી છે. પ્રેમ ક્યારેય પોતાના માટે કંઈ માંગતો નથી, તે હંમેશા આપે છે. પ્રેમ ક્યારેય ફરિયાદ કે બદલો લેતો નથી. જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન પણ છે. પાપને ધિક્કારો, પણ પાપીને પ્રેમ કરો. પ્રેમ એ વિશ્વની સૌથી મોટી શક્તિ છે, પરંતુ તે સૌથી નમ્ર પણ છે.